જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની વાર્તા છે એવી જીવનકથા જે હૃદયને સ્પર્શે. આજ આપણે સાંભળશું એક એવા ભક્તની વાર્તા જે ભગવાનને મળવા માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું અને અંતરે ભગવાને પણ એના પર કૃપા વરસાવી. તો ચાલો સાંભળીએ આજની પ્રેરણાત્મક વાર્તા. આ સાત કર્મ ભગવાનને પસંદ છે. ભાગ 1. ભવેશ એક ભક્તનો જન્મ. એક ગામ હતું, નર્મદા નદીના તટે વસેલું, શાંત અને પવિત્ર. તે ગામમાં રહેતો હતો ભવેશ, એક ગરીબ બ્રાહ્મણ. ભવેશ ઓર્ફન હતો. માતા પિતાના મૃત્યુ પછી એ એકલો હતો. ઘરે કોઈના ન હતા, ન ભોજન પૂરતું, ન કપડાં હૂંફાળા, પણ હા, એને ભગવાન માટે પ્રેમ અખૂટ હતો. દરરોજ સવારે પથ્થર પર બેસીને ભગવાનનું ભજન કરતો. ગર્ભગૃહ ન હોય તો શું, એનું હૃદય જ એનું મંદિર હતું. પણ વર્ષો વીતી ગયા. ભગવાને એની પ્રાર્થનાઓ સાંભળી નહીં. એ વાતે ભવેશ ખૂબ તૂટી ગયો. એક રાત્રે એ નર્મદા તટે બેઠો અને આંખોમાં આંસુ લઈને કહ્યું, હે નાથ, શું મારું ભજન અધૂરું છે? શું મારી ભક્તિમાં ખોટ છે? શું તમે ક્યારેય મારા જીવનમાં આવશો નહીં? એ રાત્રે ભવેશે નક્કી કર્યું, હવે હું તમને મંદિર નથી બોલાવતો. હવે હું જ ચડીશ પર્વત પર અને તપસ્યા કરી તમને બોલાવી લઉં છું. ભાગ 2. પર્વતની તપસ્યા અને ભગવાનનું અવતરણ. ભવેશે ખડગાસન ધારણ કર્યો. કોઈ શરત નહીં, કોઈ ઈચ્છા નહીં, ફક્ત ભગવાનના દર્શન માટે તપસ્યા. 21 દિવસ સુધી ન જમ્યું, ન પ્યાસ ભરી, ફક્ત ભગવાનના નામે જીવી રહ્યો હતો. અને ત્યારે તેજસ્વી પ્રકાશ વચ્ચે ભગવાન વાસુદેવ પોતે પ્રગટ થયા. ભગવાન બોલ્યા, ભવેશ, તું સાચો ભક્ત છે. કહે, શું ઈચ્છે છે તું? ભવેશ પોતાની આંખો ભીંસી રડવા લાગ્યો અને કહ્યું, હે નાથ, મારે બસ એક વાત જાણવા છે. એ સાત કર્મ કયા છે જે તમે સૌથી વધુ પસંદ કરો છો? એવું શું છે કે જેના દ્વારા ભક્ત તમારું હૃદય જીતી શકે છે? ભાગ 3. ભગવાનના સાત પસંદીદા કર્મો. ભગવાન બોલ્યા, પહેલું કર્મ સત્યવચન. જે જીવનમાં હંમેશા સત્ય બોલે છે તે ભક્ત મને પ્રિય છે. સત્ય એ જ ભગવાન છે. બીજું કર્મ નમ્રતા. અહંકારથી કદી કોઈ ભગવાનને મળી શક્યું નથી, પણ નમ્રતા એ જ રસ્તો છે જ્યાંથી હું ભક્ત સુધી પહોંચી શકું. ત્રીજું કર્મ દયા. દરેક જીવ પર દયા કરો. ક્યાંક એક પક્ષી તડપી રહ્યું હોય, ક્યાંક એક માનવી ભૂખ્યો હોય, એમની સેવામાં હું રહેલો છું. ચોથું કર્મ સેવાભાવ. કોઈની મદદ કરો વિના બદલેની આશા રાખ્યા. જ્યાં નિસ્વાર્થતા હોય ત્યાં હું રહે છે. પાંચમું કર્મ ક્ષમા. જેણે તમને દુઃખ આપ્યું એને માફ કરો. ક્ષમા એ સૌથી મોટું બળ છે.
છઠ્ઠું કર્મ, શ્રદ્ધા અને ભક્તિ. મને મંદિર જોઈએ નહીં, મૂર્તિ જોઈએ નહીં. મને જોઈએ છે તારો વિશ્વાસ, તારી આંખોનો ભરોસો. સાતમું કર્મ, પવિત્ર જીવન, સદાચાર, શાંતિ અને સહનશીલતા. આ સાચા સાધન છે ભગવાન સુધી પહોંચવાના. ભાગ 4, સંત ભવેશ, શાંતિ અને શીખ. ભગવાને ભવેશને આશીર્વાદ આપ્યો અને કહ્યું, ભવેશ, હવે તું સંત બની ગયો છે. ગામના લોકો સુધી આ સત્ય પહોંચાડ. ભવેશ પાછો ગયો ગામ. ગરીબ ભવેશ હવે સંત ભવેશ તરીકે ઓળખાવા લાગ્યો. એ રોજ બાળકોને ભક્તિ શીખવતો, મહિલાઓને સત્સંગ કરાવતો અને સૌને કહેતો, જીવનમાં પૈસા ન હોય તો ચાલે, પણ આ ૭ કર્મ હોવા જોઈએ. એ તને ભગવાન સુધી લઈ જાય છે. મિત્રો, આ વાર્તા ભવેશની હતી, પણ ભવેશ તમારા અને મારા જેવી જ આત્મા હતી. તો આવો આપણે પણ આજેથી પ્રારંભ કરીએ આ ૭ કર્મને જીવનમાં ઉતારવાનો: સત્ય, નમ્રતા, દયા, સેવા, ક્ષમા, ભક્તિ અને પવિત્ર જીવન. ભગવાન દૂર નથી, બસ એક કર્મ જેટલા દૂર છે. જય શ્રી કૃષ્ણ, જય સદગુરુદેવ. ગુજરાતી ધર્મ ભક્તિ પર આવી વધુ વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા.